હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી. આજ ખાસ એક નાનકડો વીડિયો. મગફળીનો પાક સૌરાષ્ટ્રમાં સૌથી મોટો વાવેતર થયું છે અને આ પાકની અંદર હવે નવું ફ્લાવરિંગ ન લાગે અને છતાંય આપણે વધુમાં વધુ પ્રોડક્શન લેવું છે, છતાંય વધુ મણિકા લેવા છે. આજે ઘણી બધી મગફળી એંશીથી નેવું દિવસની આડેગાળે થવા આવી છે, તો સહેલો છંટકાવ કેવો કરવો જોઈએ જેથી વધુમાં વધુ વજન આવે, વધુમાં વધુ મણિકા થાય? આ બીજા ખેડૂત પચામણની વાતો કરે છે તો એ ખરેખર શું કરે છે, આનો એક વીડિયો. પણ એની પહેલાં અમારી kishan seva sadan ચેનલ છે, એને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દીજો. કોઈ જ ખર્ચો નથી, ખાલી સબસ્ક્રાઈબને કાળા બટનને ખાલી અડવાનું છે, સબસ્ક્રાઈબ થઈ ગયું. પણ એની તમને એટલો એટલો બધો લાભ મળશે કે વૈજ્ઞાનિક ઢબે જે ખેડૂત ખેતી કરે છે, ડબલ ઉત્પાદન જે ખેડૂત લે છે, નવી ટેકનોલોજી જે ખેડૂત વાપરે છે, એના વીડિયો તમારા સુધી ઝડપથી પહોંચે, આના માટે તમારે સબસ્ક્રાઈબ કરવાનું છે. તો ખાસ સેલો છંટકાવ એટલે ઘણી બધી યુનિવર્સિટી, ઘણા બધા સાહેબો ઝીરો ઝીરો પચાસ છાંટવાની ભલામણ કરતા હોય. ઝીરો ઝીરો પચાસ એટલે ઝીરો ઝીરો પચાસ એટલે પોટાશ અને સલ્ફર. આ બહુ છેલ્લે અગત્યનું છે, મહત્ત્વનું છે, ખૂબ કામનું છે. પણ એના કરતાં એક અપ ટેકનોલોજી બતાવું કે ડેલ્ટ્રોલ, ક્રિસેન્ટા કંપનીનું ડેલ્ટ્રોલ છેલ્લે છંટકાવ માટે ઘણી બધી સાહેબો, ઘણા બધા યુનિવર્સિટીઓ ભલામણ કરતી હોય. તો ડેલ્ટ્રોલ એટલે એ જ ટેકનોલોજી છે, પણ એના કરતાં અપ ટેકનોલોજી કહેવાય. અપ ટેકનોલોજી કે એમાં સસ્પેન્શન ટેકનોલોજી છુપાયેલી. સસ્પેન્શન એટલે કે થોડામાં બહુ ઝાઝું કામ આપે. તો આની અંદર એ જ વસ્તુ છે. આની અંદર છ ટકા નાઇટ્રોજન છે, અઢાર ટકા પોટાશ છે. જે સસ્પેન્શન ટેકનોલોજી ઝીરો ઝીરો પચાસ જે કામ આપે એના કરતાં ઘણું બધું ઝાઝું કામ આપે. એટલે આની અંદર અઢાર ટકા પોટાશ છે, પ્લસ મેગ્નેશિયમ છે, પ્લસ બોરોન છે અને કેલ્શિયમ છે. કેલ્શિયમ એટલા માટે કે મગફળીનો આખો બાંધો કેલ્શિયમનો બનેલો હોય, એટલે કેલ્શિયમની ભલામણ હોય. કેલ્શિયમ નાઇટ્રેટ નાખવાની ઘણા બધા ખેડૂત, ઘણી બધી યુનિવર્સિટી, ઘણા બધા સાહેબો વાતો કરતા હોય, તો એની અંદર કેલ્શિયમ બી છે, આની અંદર મેગ્નેશિયમ છે, આની અંદર બોરોન છે. બોરોનનું કામ કે તમારા નાંગળા મજબૂત રહે, તૂટે નહીં, ખરણ ન થાય પોપટાનું, તો એના માટે આની અંદર કેલ્શિયમ એટલે પોપટાનો બાંધો મજબૂત થાય, પોપટાની તાકાત થાય. પોટાશ, પોટાશ પણ દાણો ભરાઈ જાય ઝડપથી અને સારું ઉત્પાદન આવે. અને છ ટકા નાઇટ્રોજન, નાઇટ્રોજન એટલે કે થોડું ઘણું આ બધી આ બધા ન્યુટ્રન્સને સહભાગી થવામાં થોડી થોડી મદદ કરે. તો આ એટલી બધી આધુનિક ટેકનોલોજી છે. તમે એકવાર છંટકાવ કરજો અને આનો છંટકાવ કર્યા પછી બે સાહ તમે મૂકજો તો તમને ખ્યાલ આવશે. આનો છંટકાવ કર્યા પછી બે સાહ મૂકો, બે સાહ મૂક્યા પછી મગફળી ઉપડે ત્યારે તમે જુઓ કે આને આ તમે પાંચ છોડવાના આના પોપટા તોડો, મૂક્યું છે એના પોપટા તોડો, એનો વજન કરો, જબરજસ્ત વજન આવશે, તાકાત આવશે, છોડવો મજબૂત થાય. છોડવાની અંદરનો પોપટો કોઈના માથામાં મારો ને તો તડીંગ કરતો પાછો આવે એવો પોપટો મજબૂત થાય, કારણ કે કેલ્શિયમ છે, મેગ્નેશિયમ છે, પોટાશ છે, નાઇટ્રોજન છે અને બોરોન છે. આ ડેલ્ટ્રોલ આજે જે ઇઝરાયલની અંદર જે જબરજસ્ત વપરાતું હોય કોઈ છેલ્લા છંટકાવની અંદર કોઈ બી પાકમાં, તો એ ડેલ્ટ્રોલ છે. એટલે ડેલ્ટ્રોલ ત્યાં નથી હોય, ત્યાં કંઈક બીજું નામ હશે, પણ એની અંદર જે આ તત્વો છે બધા ત્યાંની ટેકનોલોજીમાં આ તત્વો છુપાયેલા છે. એટલે ડેલ્ટ્રોલની ભલામણ છે. જો આ ડેલ્ટ્રોલ છાંટશો તો જીરો જીરો પચાસ નહીં છાંટવું પડે કે સહેલા છંટકાવમાં આનું બહુ મોટો રોલ છે. પણ સાથે સાથે સારી કંપનીનું ફૂગનાશક છાંટવું. સહેલા છંટકાવમાં ફૂગનાશક અતિ મહત્ત્વનો રોલ છે, કારણ કે ગેરું લાગી જાય, ગેરું લાગી જાય તો તમારા તમામ ન્યુટ્રન્સનો જે કાંઈ ઉપયોગ કર્યો હોય એનું જે રિઝલ્ટ જોતું હોય એ હંમેશા સહેલી અવસ્થામાં આવતું હોય તો ગેરું લાગવું જ ન જોઈએ. પહેલું પાંદ અને સહેલું પાંદ તમારી મગફળીમાં હાજર હોવું જોઈએ, નકર તમારે જો ગેરું લાગે તો નાંગલા હળી જાય, પાલો વિયો જાય, વજન વિયો જાય. તો પછી ઘણા બધા ખેડૂતો કે આપણે ઘણો બધો ખર્ચો કર્યો તો ઉત્પાદન ન આવ્યું, તો મણિકા ન થયા, તો એના માટે ગેરું લાગુ. તો ગેરુમાં કેવી દવાઓ વાપરવી જોઈએ? તો ડાયફેન કોનાઝોલ, પ્રોપિકોનાઝોલ આ ટેકનિકલ ખૂબ સારા છે. બાયર કંપનીનું નેટિવો એ ખૂબ સારું છે. ધારો કે કોઈ અદામાનું તમે ઓરિયસ લઈ લ્યો તો ખૂબ સારું છે. તો આવી બ્રાન્ડ કંપનીની દવાઓ તમે વાપરશો, ધારો કે એગ્રી યુએસનું પેપી કરીને આવે છે, એમાં ડાયફેન કોનાઝોલ અને પ્રોપિકોનાઝોલ, આ બે ટેકનિકલ ટીકા ટપકા ગેરું તમામ વસ્તુને કંટ્રોલ કરશે, લાગવા જ નહીં દે, એકદમ ગ્રીનરી આપશે. ગમે એટલો ઝાકળ આવશે તો પણ ગેરુની ગેરુની ઝડપ બહુ હોય અને દસ જ દિવસમાં આખા પડાની અંદર ગેરું ગેરું કરી મૂકે, એક પણ પાંદ ન રહે, તો વજન ડાઉન થઈ જાય. તો તમે માર્કેટમાંથી આવ્યું ટેકનિકલ લઈને અને સાથે ડેલ્ટ્રોલ મિક્સ કરીને છાંટી દેજો, જબરજસ્ત રિઝલ્ટ આવશે. સારું વજન સાથે પોપટો થાય, કોથળાની અંદર બે મણ મગફળી હમાતાય, એક ફૂટ જગ્યા વચ્ચે, મારી તમને ગેરંટી છે. તમે આવો છંટકાવ કરી દેજો, ખૂબ સારું રિઝલ્ટ આવશે. આથી વિશેષ કોઈને કાંઈ જાણવું હોય તો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. અસ્તુ, જય ભારત.